ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં સોમવારે થયેલી એક ચોંકાવનારી ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી છે. પાડોશીઓ સાથે ઊંચા અવાજે ગીત સાંભળવાના વિવાદને લઈને ફરિયાદ નોંધાવવા આવ્યા 50 વર્ષીય અયુબ પટેલ પોલીસ મથકમાં જ અચાનક ઢળી પડ્યા હતા અને તેમનું મોત થયું હતું. યુવતીના ફિયાન્સે માર મારતા આધેડનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે, તો બીજી તરફ યુવતીએ આક્ષેપ કર્યો છે કે મેં અવાજ ધીમો કર્યો હતો છતાં તેમણે મને ત્રણ તમાચા માર્યા હતા, જેથી મારા મંગેતરે મને આવીને બચાવવાની કોશિશ કરી હતી. ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં સોમવારે થયેલી એક ચોંકાવનારી ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી છે. પાડોશીઓ સાથે ઊંચા અવાજે ગીત સાંભળવાના વિવાદને લઈને ફરિયાદ નોંધાવવા આવ્યા 50 વર્ષીય અયુબ પટેલ પોલીસ મથકમાં જ અચાનક ઢળી પડ્યા હતા અને તેમનું મોત થયું હતું. યુવતીના ફિયાન્સે માર મારતા આધેડનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે, તો બીજી તરફ યુવતીએ આક્ષેપ કર્યો છે કે મેં અવાજ ધીમો કર્યો હતો છતાં તેમણે મને ત્રણ તમાચા માર્યા હતા, જેથી મારા મંગેતરે મને આવીને બચાવવાની કોશિશ કરી હતી અને મારામારી થઈ હતી. ભરૂચના સુકુન બંગલોઝ વિસ્તારના રહેવાસી અયુબ પટેલને હૃદય રોગની સમસ્યા હતી. પડોશમાં રહેતી યુવતી સતત તેજ અવાજે સાઉન્ડ સિસ્ટમ વગાડતા હોવાના કારણે તેમને અવાજ ધીમો રાખવા જણાવ્યું હતું. આ મુદ્દે બંને પક્ષ વચ્ચે બોલાચાલી થઈ અને મામલો મારામારી સુધી પહોંચતા બંને પક્ષ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા હતા. આ દરમિયાન અયુબ પટેલ અચાનક બેભાન થઈ નીચે ઢળી પડ્યા. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર પહેલા જ તેમનું અવસાન થયું હતું. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. તબીબી રિપોર્ટ મળ્યા બાદ આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ મથકમાં જ ફરિયાદીનું મોત નિપજતા સ્થાનિક સ્તરે ભારે ખળભળાટ મચી ગયો છે. તકના ભાઈ યાકુબ ગુરુજીએ આક્ષેપ સાથે જણાવ્યું કે આજે મારા પર મારા ભત્રીજાનો ફોન આવ્યો હતો કે મારા ભાઈની સામે રહેતા વ્યક્તિ રોજ તેની મ્યુઝિક સિસ્ટમ વધારે અવાજ સાથે વગાડે છે, જેથી તેમને ભાઈ ઓછા અવાજે વગાડવાનું કહેવા જતાં બંને વચ્ચે તકરાર થઈ હતી. તે સમયે યુવતીનો મંગેતર ત્યાં જ નજીકમાં રહેતો હોય આવીને મારા ભાઈની છાતીમાં ફેંટ અને લાતો મારી હતી, જેથી અન્ય લોકોએ તેમને છોડાવવાની ભાઈને લઈને તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ આપવા પહોંચ્યા હતા, જ્યાં તે વાત કરતા જ ઢળી પડ્યા હતા, જેથી તેમને રિક્ષામાં સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જેથી છાતીમાં ફેંટો મારવાથી મારા ભાઈનું મોત નીપજ્યું છે અને તે બાબતથી અમે ફરિયાદ લખાવવાના છીએ. જેની સાથે બબાલ થઈ તે યુવતીએ પણ આક્ષેપ કરતા જણાવ્યું કે મારા લગ્ન હોય હું ગીતો વગાડતી હતી તો સામેવાળા ભાઈએ આવીને મને કહ્યું કે અવાજ બંધ કરજો, કે અવાજ ધીમો જ હતો તો પણ તે ભાઈએ આવીને અવાજ ઓછો કરો, અવાજ ઓછો કરો, જેથી મેં અવાજ પણ ઓછો કર્યો હતો. તેમ છતાંય તે વ્યક્તિ મને ખેંચીને ગેટ પાસે લઈ ગયો હતો અને મને ત્રણ તમાચા માર્યા હતા, જેથી મારા મંગેતરે મને આવીને બચાવવાની કોશિશ કરી હતી. જો કે તેમને પણ જાંઘ પર બચકું ભરી લીધું હતું અને મારામારી થઈ હતી. ત્યારબાદ અમે ફરિયાદ આપવા પોલીસ મથકે ગયા હતા.
તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું દહેગામની અંદર સુકૂન બંગલોઝ આવેલો છે, જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ 62 વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે મુખ્ય આરોપી છે, તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે, જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે, પરંતુ ઇન બિટવીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે, તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે. એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી. જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે. એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અન્વયે મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, બીજા બે આરોપી પણ સાથે છે, તેની જે મંગેતર છે સ્ત્રીની, એનું શું છે? એફઆઈઆરમાં પણ આરોપી છે.
યસ, એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી, કે જેમની ઉંમર 18 વર્ષ કરતાં વધારે છે, જે બંનેના તાજેતરમાં કે 20 ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકાહ થવાની પણ તૈયારી હતી. એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા અને આ ઘટના ઘટેલી હતી. અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે, એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે.